ધોરણ 8 વિજ્ઞાન, કુદરતી ખાતર અને કૃત્રિમ ખાતર. બરાબર. આપણે સૌથી પહેલાં જમીનને તૈયાર કરી. એના માટે આપણે હળ અને કલ્ટિવેટર, ટ્રેક્ટર દ્વારા સંચાલિત કલ્ટિવેટર એટલે કે દાંતીનો ઉપયોગ કર્યો. ત્યાર પછી આપણે બીજની વાવણી કરી. એના માટે આપણે સારા બીજ લીધા અને એને વાવ્યા. હવે બીજને પોષક તત્વો મળે તો જ બીજનો વિકાસ સારો થાય. જો વિકાસ સારો થાય તો ઉત્પાદન સારું થાય. ઉત્પાદન સારું થાય તો મનીભાઈ આવે, પૈસા. બરાબર. તો એના માટે પાકને જે પોષક તત્વની જરૂર છે એ ખેડૂતો કેવી રીતે પૂર્તિ કરે? તો જમીનમાં પોષક તત્વો હોય જ છે, પણ જો આપણે દર વર્ષે જમીનમાં પાક વાવી તો એ પાક જમીનમાંથી પોષક તત્વ લે છે અને એ પોષક તત્વ લીધા પછી જમીનમાં પોષક તત્વ ઓછા થઈ જાય છે, કેમ કે એના જે પોષક તત્વો હતા એ પાકે લઈ લીધા. તો જમીનમાં જે પોષક તત્વો ઓછા થયા એ પોષક તત્વોની પૂર્તિ કરવા માટે જમીનમાં ખાતર ઉમેરવામાં આવે છે. અને ખાતરના બે પ્રકાર છે. ખાતરના કેટલા પ્રકાર છે? બે પ્રકાર છે. કયા બે પ્રકાર છે? તો કે કુદરતી ખાતર અને કૃત્રિમ ખાતર. તો આજે આપણે કુદરતી ખાતર વિશે અને કૃત્રિમ ખાતર વિશે ભણવાનું છે. એના પ્રશ્નો કે તફાવત જે પરીક્ષામાં પૂછાઈ શકે એની પણ ચર્ચા કરવાની છે. તો સૌથી પહેલી વાત, કુદરતી ખાતર. આ કદાચ તમે ગામમાં ઉકેડા જોયા હશે, તો એ કેવું ખાતર કહેવાય? કુદરતી ખાતર કહેવાય. એવી જ રીતે વર્મી કમ્પોસ્ટ ખાતર, છાણિયું ખાતર, આ કુદરતી ખાતરના પ્રકાર છે. કુદરતી ખાતરમાં હંમેશા કાર્બનિક કચરો નાખવામાં આવે, એટલે કે સજીવોમાંથી જે કચરો ઉત્પન્ન થયો હોય એવા કચરામાંથી કુદરતી ખાતર બને છે. કોઈ વનસ્પતિના પાંદડા, શાકભાજીના છાલ, એઠવાડો, પ્રાણીઓના મળ, આમાંથી કુદરતી ખાતર બને છે. એટલે કુદરતી ખાતર એક કાર્બનિક પદાર્થ છે. કેવો પદાર્થ છે? એને તમે જૈવિક ખાતર પણ કહી શકો, કેમ કે એમાં બધી વસ્તુ જૈવિક કે જે વિઘટન થઈ જાય સૂક્ષ્મજીવો દ્વારા, એવા પદાર્થોમાંથી કુદરતી ખાતર બનાવવામાં આવે છે. એવી રીતે કૃત્રિમ ખાતર છે, એને રાસાયણિક ખાતર કહેવાય. એ માનવ નિર્મિત ખાતર છે. એને કારખાનામાં, ફેક્ટરીઓમાં કૃત્રિમ ખાતરને બનાવવામાં આવે છે. કદાચ તમે તમારા ઘરે જો ખેતી કરતા હોય તો એવા બાચકા જોયા હશે, પ્લાસ્ટિકની મોટી મોટી ઠેલી, એની અંદર કદાચ તમે વાંચ્યું હોય તો યુરિયા લખેલું હોય.
પછી આવું NPK એવું લખેલું હોય, પછી આવું DAP એવું લખેલું હોય. તો એ જે મોટી થેલી છે એ શેની છે? કૃત્રિમ ખાતરની છે. યુરિયા કૃત્રિમ ખાતર છે. NPKનું પૂરું નામ થાય નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટેશિયમ, કૃત્રિમ ખાતર છે. DAPનું પૂરું નામ થાય ડાય એમોનિયમ ફોસ્ફેટ, કૃત્રિમ ખાતર છે. તો આવા બે પ્રકાર છે ખાતરના, કુદરતી ખાતર અને કૃત્રિમ ખાતર. આ કુદરતી ખાતર અને કૃત્રિમ ખાતરને જમીનમાં ઉમેરવામાં આવે છે, જેના પરિણામે જમીનમાં ફરી પોષક તત્વ ભળી જાય છે અને એ પોષક તત્વ ફરી આપણે જ્યારે પાક વાવી ત્યારે પાક ઉપયોગમાં લેશે અને પોતાની વૃદ્ધિ સારી રીતે કરશે તો ઉત્પાદન કેવું આવશે? સારું આવશે. બરાબર? તો સૌથી પહેલાં આપણે કુદરતી ખાતર વિશે ચર્ચા કરશું. તો કુદરતી ખાતર એ કેવું છે? આપણે વાત કરી, કેવો પદાર્થ છે? જૈવિક પદાર્થ છે, કાર્બનિક પદાર્થ છે. કેવું છે? કાર્બનિક પદાર્થ છે. તો કુદરતી ખાતર કાર્બનિક હોય છે. શેમાંથી બને? તો કે તે જૈવિક પદાર્થોમાંથી બને છે. કુદરતી ખાતરમાં ભરપૂર માત્રામાં સેન્દ્રિય પદાર્થો હોય છે. કુદરતી ખાતરની અંદર ભરપૂર માત્રામાં સેન્દ્રિય પદાર્થો હોય છે. સેન્દ્રિય પદાર્થો કેવી રીતે કુદરતી ખાતરમાં આવે? તો કે તમે જે કચરો નાખ્યો છે ઉકરડામાં ખાતર બનવા માટે, એનું સૂક્ષ્મજીવો દ્વારા શું થશે? વિઘટન થશે. અને એ વિઘટન થયા પછી જે હળી ગયેલો જે કચરો વધે એને કહેવાય સેન્દ્રિય પદાર્થ. બરાબર? ત્યાર પછી કુદરતી ખાતરના ઉદાહરણ કયા કયા છે? તો કે છાણિયું ખાતર, વર્મી કમ્પોસ્ટ ખાતર, લીલો પડવાશ. આ શેના ઉદાહરણ છે? કુદરતી ખાતરના ઉદાહરણ છે. તો કુદરતી ખાતર આપણે જાતે બનાવીને એ ખાડો તમે તમારા ઘરની આજુબાજુ ક્યાંય ખાલી જગ્યા હોય ગામની બહાર, બરાબર, ગામની અંદર ઉકરડા ન કરાય, ગામની બહાર જગ્યા હોય અહીંયા તમે બનાવી શકો અથવા તમારા ખેતરની અંદર પણ કુદરતી ખાતર બનાવી શકો છો. તો આ કુદરતી ખાતરને ખેતરમાં બનાવી શકાય છે.
શકાય છે. જ્યારે હવે આપણે વાત કરી કૃત્રિમ ખાતરની, તો જેમ કુદરતી ખાતર કાર્બનિક હોય, એમાં બધી સજીવોના કચરાની વસ્તુ હોય, કાર્બનવાળી વસ્તુ હોય, જે કાંઈ વસ્તુ હોય કેવી હોય? કાર્બન. તો એવી જ રીતે જો કૃત્રિમ ખાતર છે, એ કૃત્રિમ ખાતર અકાર્બનિક ક્ષાર છે. કેવા? હા, એમાં કાર્બન હોતો નથી. પછી એમાં કોઈ જાતના જૈવિક પદાર્થો હોતા નથી. માત્ર ને માત્ર કૃત્રિમ ખાતર શેનાથી બનાવવામાં આવે? રસાયણથી બનાવવામાં આવે છે. પછી કુદરતી ખાતરમાં ભરપૂર માત્રામાં સેન્દ્રિય પદાર્થ હોય ને, બરાબર, પણ નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટેશિયમ, સલ્ફર એવા પોષક દ્રવ્ય કુદરતી ખાતરમાં ઓછા હોય, બરાબર. સેન્દ્રિય પદાર્થો ભરપૂર માત્રામાં હોય પણ પોષક દ્રવ્ય ઓછા હોય. કોની સાપેક્ષમાં? કૃત્રિમ ખાતરની સાપેક્ષમાં. તો કૃત્રિમ ખાતરમાં આપણે એક મુદ્દો આવો લખશું કે કૃત્રિમ ખાતર ભરપૂર માત્રામાં પોષક તત્વ ધરાવે છે. કૃત્રિમ ખાતરના ઉદાહરણ યુરિયા, એનપીકે. એનપીકેનું પૂરું નામ એન એટલે નાઇટ્રોજન, પી એટલે ફોસ્ફરસ, કે એટલે પોટેશિયમ. યુરિયા, એનપીકે અને ડીએપી, ડાય એમોનિયમ ફોસ્ફેટ વગેરે. આ સિવાય ડાય એમોનિયમ સલ્ફેટ, એ બધા કેવા ખાતર કહેવાય? કૃત્રિમ ખાતર કહેવાય. હવે કુદરતી ખાતરને ખેતરમાં બનાવી શકાય, તો કૃત્રિમ ખાતર ક્યાં બનાવવું પડે? કારખાનામાં. તો આપણે અહીંયા લખશું કૃત્રિમ ખાતર ફેક્ટરીમાં બનાવવામાં આવે છે. તો આ થયો આપણો કુદરતી ખાતર અને કૃત્રિમ ખાતર વચ્ચેનો તફાવત. જો તમને પ્રશ્ન પૂછાય કે કુદરતી ખાતર અને કૃત્રિમ ખાતર વચ્ચેનો તફાવત આપો, તો આ બાજુ મુદ્દા લખેલા છે, આ બાજુ કૃત્રિમ ખાતરના મુદ્દા લખેલા છે, બરાબર. હવે આપણે તમારે પાછું આવ્યું હતું કે ભાઈ કયું ખાતર વધારે વાપરવું જોઈએ, કૃત્રિમ ખાતર વધારે વાપરવું જોઈએ કે કુદરતી ખાતર વધારે વાપરવું જોઈએ? તો બે ખાતરના ફાયદા છે, બરાબર. કૃત્રિમ ખાતરના બહુ નુકસાન નથી, ઓલા કૃત્રિમ ખાતરના ઘણા નુકસાન છે, કુદરતી ખાતરના બહુ નુકસાન નથી. તો પહેલાં આપણે કુદરતી ખાતર અને કૃત્રિમ ખાતર વિશે થોડીક ચર્ચા કરી કે કેનાથી શું ફાયદો થાય. તો કે જો તમે કુદરતી ખાતર નાખો તો એમાં તમને શું ફાયદો થાય? અને જો તમે કૃત્રિમ ખાતર નાખો તો એમાં તમને શું ફાયદો થાય? તો કે કુદરતી ખાતરમાંથી તમને પોષક તત્વો ઓછા મળે, પણ તમારા જમીનને ફળદ્રુપ બનાવે એવા સેન્દ્રિય પદાર્થો વધારે મળે. જ્યારે કૃત્રિમ ખાતરમાં તમને સેન્દ્રિય પદાર્થો જરાય મળતા નથી, પણ એના બદલે તમને પોષક તત્વ વધારે મળે. તો જો તમારે ઝડપથી પાકને પોષક તત્વો પૂરા પાડવા હોય તો તમને કૃત્રિમ ખાતર વધારે મદદ કરી શકે છે. પણ જમીનને જો તમારે લાંબા સમય સુધી ફળદ્રુપ જાળવી રાખવી હોય, જમીનની ફળદ્રુપતા, તો તમને કયું ખાતર મદદ કરી શકે? કુદરતી ખાતર મદદ કરી શકે. કુદરતી ખાતરથી કોઈ પણ જાતનું પ્રદૂષણ થતું નથી, પણ કૃત્રિમ ખાતર રસાયણનું બને છે. આ રસાયણ વરસાદ પડે ત્યારે જમીનમાં પાણી ઉતરે, એ પાણી સાથે જમીનમાં ઉતરી જાય છે અને જમીનમાં ઉતર્યા પછી એ જમીનના જળ સંગ્રહમાં ભળી જાય છે અને એ જળ સંગ્રહમાં આ કૃત્રિમ ખાતર ભળવાથી શું થાય છે? જળનું પ્રદૂષણ થાય છે. તો કૃત્રિમ ખાતરથી જળ પ્રદૂષણ થાય છે, કુદરતી ખાતરથી કોઈ જળ પ્રદૂષણ થતું નથી. તો કોઈ તમને એમ પૂછે કે ભાઈ, કુદરતી ખાતર કૃત્રિમ ખાતર કરતાં વધુ વાપરવું જોઈએ, શા માટે? તો એક તો કુદરતી ખાતરના ફાયદા છે જ, સામે જે કૃત્રિમ ખાતરના નુકસાન છે, બરાબર, એને પણ તમે ટાળી શકો. એટલા માટે કૃત્રિમ ખાતર કરતાં કયું ખાતર વધારે વાપરવું જોઈએ? કુદરતી ખાતર વધારે વાપરવું જોઈએ. હવે કૃત્રિમ ખાતર એક તો જળ પ્રદૂષણ કરે, સાથે સાથે જમીનમાં અકાર્બનિક ક્ષારનું પ્રમાણ વધે છે, જમીનનું પણ શું થાય છે? પ્રદૂષણ થાય છે, બરાબર? તો અને જમીનમાં જે તમને જરૂરી, જમીનને જરૂરી તમારા મિત્ર એવા સૂક્ષ્મજીવો છે, જે જમીનમાં બેક્ટેરિયા હોય, અળસિયા હોય, જે ખેડૂતના મિત્ર કહેવાય, એવા સૂક્ષ્મજીવોનો પણ કૃત્રિમ ખાતર શું કરે છે? નાશ કરે છે. એટલા માટે કૃત્રિમ ખાતરને વધારે પડતું વાપરવું જોઈએ નહીં અને કુદરતી ખાતરનો બને ત્યાં સુધી વધુ ઉપયોગ કરવો જોઈએ, બરાબર? આમાંથી પરીક્ષામાં એક એવો પ્રશ્ન પૂછાય કે કુદરતી ખાતરના ફાયદા જણાવો. કુદરતી ખાતરના ફાયદા જણાવો. તો શું લખશો એમાં પેલું? હા, કુદરતી ખાતર એક જૈવિક ખાતર છે. તે જમીનમાં સેન્દ્રિય પદાર્થોનો વધારો કરે છે અને જમીનને ફળદ્રુપ બનાવે છે. તો પેલો પોઈન્ટ આપણે એવો લખશું કે કુદરતી ખાતર જૈવિક હોવાથી, જૈવિક પદાર્થ હોવાથી, જૈવિક પદાર્થનું બનેલ હોવાથી જમીનમાં સેન્દ્રિય પદાર્થોનું પ્રમાણ વધારી તેની ફળદ્રુપતા વધારે છે. સાથે સાથે જમીનની પાણીને રોકી રાખવાની, પાણીનો સંગ્રહ કરી રાખવાની શક્તિમાં પણ વધારો કરે છે. તો એનો પોઈન્ટ આપણે એવું લખશું કે કુદરતી ખાતર જમીનની જલધારણ ક્ષમતામાં વધારો કરે છે. પછી ત્રીજું શું લખશું? કુદરતી ખાતરવાળી જમીન છિદ્રાળુ અને પોચી બને છે. કુદરતી ખાતર જેમાં તમે ભેળવું હોય એવી જમીન કેવી બની જાય છે? છિદ્રાળુ અને પોચી. જો જમીન છિદ્રાળુ અને પોચી હશે તો જમીનમાં હવાની અવર જવર સરળતાથી થશે અને તમારા પાકને વધારે હવા મળશે, તો એને જે ઓલા પાક બળી જવાના ને એવા પ્રશ્નો હોય ને, એવા પ્રશ્ન થાય નહીં. તો કુદરતી ખાતર જમીનને પોચી અને છિદ્રાળુ બનાવે છે. હાલો, એના પછી
તે ફાયદાકારક.
હા, કુદરતી ખાતર જમીનમાં ફાયદાકારક આપણા ખેડૂત મિત્ર સૂક્ષ્મજીવો જે છે, બરાબર, એનો શું કરે છે? વધારો કરે છે. ફાયદાકારક સૂક્ષ્મજીવોનો વધારો કરે છે. તો કુદરતી ખાતરના આવા ફાયદા હોવાથી આપણે કૃત્રિમ ખાતરના બદલે કુદરતી ખાતર વધારે વાપરવું જોઈએ, બરાબર? આજે સેન્દ્રિય ચોપડીમાં એવો મુદ્દો છે કે જમીનનું બંધારણ સુધારે છે, તો એ મુદ્દો આપણે આ લખ્યો ને, બરાબર? એ શું થયો? જમીનનું બંધારણ સુધારે છે, બરાબર? અહીંયા આપણે લખી નાખી, જમીનનું બંધારણ સુધારે છે. તો આ ચાર કુદરતી ખાતરના ફાયદા છે. કુદરતી ખાતરનું કોઈ નુકસાન છે નહીં. આ સિવાય કૃત્રિમ ખાતરના નુકસાન છે. સૂક્ષ્મજીવોનો ઘટાડો કરે, જળનું પ્રદૂષણ કરે. એટલા માટે આપણે કૃત્રિમ ખાતરનો ઉપયોગ ઓછો કરી કુદરતી ખાતરનો ઉપયોગ વધારવો જોઈએ. તો આપણે શા માટે ખાતર આપી? જમીનમાં જે પોષક તત્વો પૂરા થઈ ગયા હોય એ પોષક તત્વોની પૂર્તિ કરવા માટે આપણે ખાતર આપીએ છીએ. ખાતર બે પ્રકારના હોય છે, કુદરતી ખાતર, કૃત્રિમ ખાતર. કુદરતી ખાતર તો કે કાર્બનિક હોય છે, જૈવિક પદાર્થમાંથી બને છે. કુદરતી ખાતરમાં ભરપૂર માત્રામાં સેન્દ્રિય પદાર્થો હોય છે. ઉદાહરણ કયા કયા? તો કે છાણિયું ખાતર, વર્મી કમ્પોસ્ટ ખાતર અને લીલો પડવાશ, આ કુદરતી ખાતર છે. અને કુદરતી ખાતરને ક્યાં બનાવવામાં આવે છે? તો કે ખેતરમાં, આપણી ઘરે જાતે. અને કૃત્રિમ ખાતર તો કે કાર્બનિક નથી, કેવું છે? અકાર્બનિક ક્ષાર છે, એમાં કાર્બનિક પદાર્થો હોતા નથી. કૃત્રિમ ખાતર ભરપૂર માત્રામાં પોષક તત્વ ધરાવે છે, પોષક તત્વ ધરાવે છે, પણ સેન્દ્રિય પદાર્થો હોતા નથી, સેન્દ્રિય પદાર્થો હોતા નથી. કૃત્રિમ ખાતરના ઉદાહરણ યુરિયા, એનપીકે, ફરીવાર એન એટલે નાઇટ્રોજન, પી એટલે ફોસ્ફરસ, કે એટલે potassium, DAP di ammonium phosphate. અને કૃત્રિમ ખાતર ક્યાં બનાવવામાં આવે છે? ફેક્ટરીમાં બનાવવામાં આવે છે. પછી પ્રશ્ન એવો પૂછાય 2 માર્કમાં, કુદરતી ખાતરના ફાયદા જણાવો. તો કુદરતી ખાતર એક જૈવિક પદાર્થવાળો પદાર્થ છે, જેના પરિણામે સેન્દ્રિય પદાર્થમાં વધારો થાય છે, એટલે જમીનના બંધારણમાં સુધારો થાય છે. કુદરતી ખાતર જમીનની જલધારણ ક્ષમતા, જલધારણ ક્ષમતા એટલે પાણીને જમીનમાં ટકાવી રાખવાની ક્ષમતા. એકવાર વરસાદમાં ખેતર ભીનું થાય પછી ખેતર ઝડપથી સુકાઈ જાય તો એમ કહેવાય કે એની જલધારણ ક્ષમતા ઓછી છે, અને જો ઝડપથી ન સુકાય તો એમ કહેવાય કે જલધારણ ક્ષમતા વધુ છે. તો એ જલધારણ ક્ષમતામાં વધારો કરે છે. કુદરતી ખાતર જમીનને પોચી અને છિદ્રાળુ બનાવે છે, જેથી હવાની આપલે સરળ બને છે. કુદરતી ખાતર જમીનમાં ફાયદાકારક સૂક્ષ્મજીવોનો વધારો કરે છે. તો આ બે પ્રશ્ન કુદરતી ખાતર અને કૃત્રિમ ખાતરમાંથી પૂછાઈ શકે.